વિક્રમ સંવંત 2082નો પ્રારંભ આજ નૂતન વર્ષના દિવસે મારા બધા જ યજમાન પરિવાર, મારા વતન, મારા ગામથી લઈ દેશ અને વિદેશ સુધી રહેતા બધા જ મારા યજમાન પરિવાર અને આપ સૌ, આ બધાને આ નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આશીર્વાદ. આ નૂતન વર્ષ તમારા બધાને માટે મંગલમય હો, સુખમય હો, શાંતિમય હો, આનંદમય હો, ભક્તિમય હો. તમે બધા જ ખૂબ ધન કમાઓ, ખૂબ સદકાર્યો કરો, જસભાગી બનો, તંદુરસ્ત રહો, નિર્વ્યસની રહો, સદાચારી બનો અને ખૂબ ભક્તિ કરો. અને ભક્તિમાં તમારા દેવી દેવતાનું નામ સ્મરણ કરો. અને એ તમે જેને માનતા હો તે, તમારા જે ઈષ્ટ હોય તે, તમારી જ્યાં શ્રદ્ધા હોય એ દેવી દેવતાનું નામ સ્મરણ કરજો. ભજન, કીર્તન, પાઠ, પૂજા, ધ્યાન, ધૂન, જપ, તપ, આ બધું સ્મરણનો એક પ્રકાર છે. અને સ્મરણ એ નવધા ભક્તિનો એક અંગ છે. સ્મરણ કરવાથી કઈ જીવોનો ઉદ્ધાર થયો છે, કઈ જીવો પ્રભુ પદને પામ્યા છે. નામ સ્મરણનો મહિમા એક અદ્ભુત મહિમા છે. અને આ મહિમાને કઈ વિદ્યાધરોએ પોતપોતાની વાણીમાં વિધવિધ રીતે વર્ણવ્યો છે. નરસિંહ મહેતા, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. આ ભૂતળમાં, આ જગતમાં કોઈ મોટામાં મોટું પદાર્થ હોય, કોઈ તત્વ, તો એ છે નામ સ્મરણ. જગતગુરુ શંકરાચાર્ય, યદા તદા યથા તથા તથૈવ કૃષ્ણ સત્કથા. નામ સ્મરણ ઈ જ ભગવત કથા છે. મહાત્મા ઈશ્વરદાસજી, નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ જોગ, નામે પાતક ટળે અને નામે નાશે રોગ. ગંધર્વરાજ પુષ્પદંત મહારાજ, દીક્ષા દાનમ તપસ્તીર્થમ જ્ઞાનમ યાગાદિકા ક્રિયા. દીક્ષા, દાન, તપ, તીરથ, જ્ઞાન અને યજ્ઞ યાગાદિ ક્રિયા, આ બધું નામ સ્મરણની સામે કે નામ સ્મરણની સામે આ બધું કલા ના રહંતી ષોડશી.
નામ સ્મરણની સામે આ બધાની કલા હોળમો ભાગ નથી, ષોડશી રૂપિયે એક આની નહીં. આવી જ કાંઈક વાત એક શ્લોકમાં ઈશ્વરદાસજી, ગોકોટી દાનમ ગ્રહણે ચ કાશી, ગ્રહણના દિવસે કોઈ કાશી ક્ષેત્રમાં જઈ અને અસંખ્ય ગાયોનું દાન કરે. ગોકોટી દાનમ ગ્રહણે ચ કાશી મકરે પ્રયાગે અયુત કલ્પવાસી. મકરના સૂર્યમાં પ્રયાગ ક્ષેત્રે કુંભ પર્વ થાય અને એ કુંભ પર્વમાં કોઈ એક વખત સ્નાન કરે એમ નહીં, કોઈ આખો કુંભ પર્વના નિવાસ કરે એમ નહીં, એક શતક કુંભ પર્વમાં નિવાસ કરે એમ નહીં, એક યુગ કુંભ પર્વમાં નિવાસ કરે એમ નહીં, પણ અયુત કલ્પવાસી, અગણિત કલ્પો સુધી પ્રયાગ કુંભ ક્ષેત્રમાં કોઈ નિવાસ કરે. અને યજ્ઞ ચ મેરુ સમ હેમદાનમ, કોઈ યજ્ઞ કરે અને યજ્ઞની પૂર્ણાહુતિ સમયે યજ્ઞની પાળે મેરુ પર્વત જવડ્યા હોનાના ઢગલાનું દાન કરે. અને આ બધું કરે પણ એ નહીં તુલ્ય ગોવિંદ નામ સમાન. આ બધુંય નામ સ્મરણની સામે આની કોઈ તુલના નથી. આવી જ કાક વાત પદ્મશ્રી વિભૂષિત કવિ કાગ બાપા. મન કી શુદ્ધિ નિત હરિ સમરણ, તન કી શુદ્ધિ સ્નાન. સ્નાન એ શરીરનું શુદ્ધિકરણ છે, તન કી શુદ્ધિ. સ્નાન કરવાથી શરીરની શુદ્ધિ થાય છે. એ જ રીતે નામ સ્મરણથી મન અને હૃદયની શુદ્ધિ થાય છે. સાબુ શરીરને શુદ્ધ કરે છે સાફ, એ જ રીતે નામ સ્મરણ નામનો હાબુ મન અને હૃદયને શુદ્ધ કરે છે. ઘર કી શુદ્ધિ નિત અતિથિ, પોતાને આંગણે નિત અતિથિને ભોજન એ પોતાના આંગણાનું અને આંગણાના અન્નનું શુદ્ધિકરણ છે. આજની ભાષામાં ફિલ્ટર. અને ધન કી શુદ્ધિ દાન, ભગવાને કાંઈ ધન આપ્યું હોય અને એમાંથી જો થોડું ઘણું કાંઈ દાન થઈ જાય તો પછી બાકીનું જે ધન વધે એ શુદ્ધ થઈ જાય, ડબલ ફિલ્ટર. નકર ફળમાં જેમ હળો પડે, શાકભાજીમાં હળો પડે, અનાજમાં હળ પડે, એમ ધનમાં હળ પડે. પણ જો એમાંથી થોડું ઘણું કાંઈ દાન થઈ ગયું હોય તો એ દાન ખેડૂતની ભાષામાં એને દવાનો પટ આપી દીધો કહેવાય. અને દવાનો પટ આપી દીધા પછી એમાં હળ ન પડે.
આ વાતને શાસ્ત્રમાં દશાંશ પદ્ધતિ કહી છે. આ જ વાતને ઇસ્લામમાં જકાત કહે છે. ધન કી શુદ્ધિ દાન, મન કી શુદ્ધિ નિત હરિ સમરણ. એક ભજનમાં એમ કીધું છે કે નામ હી નરકો નારાયણ કી એક પહેચાન કરાવે. નામ સમરણ એ ઉપરવાળાની ઓળખાણ કરાવી દે, એનો ભેટો કરાવી દે. બસ, આ બધાની ઉપર દેવી દેવતાની અસીમ કૃપા રહે. જય શ્રી હરિ, જય માતાજી, હર હર મહાદેવ.